ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે દાડમની અંદર બહુ મોટી સમસ્યા છે અને સતત વરસાદ ચાલુ જ છે આ સાલ. એટલે જેણે આપણે જૂન મહિનામાં ઇથરેલ લગાવી છે એને બહુ મોટો પ્રોબ્લેમ થયો છે કે સતત વરસાદના ચાલુના કારણે સેટિંગ આવ્યું નથી. અને જે લોકોએ જૂન મહિનામાં પહેલી ઇથરાલ મારી દીધી જેણે 10 તારીખે, એ લોકોને થોડું સારું છે, પણ જે લોકોએ લેટ ઇથરેલ કરી તેમાં બહુ પ્રોબ્લેમ છે કે સેટિંગ થયું નથી અને અમુક લોકોને થયું છે. તો હાલ તમે જોઈ શકો છો મારા બગીચામાં કે મારે આ ટાઈપના રોપામાં 150 ગોટી બની ગઈ છે. અંદર મારે જે રોપા છે એમાં ખાલી 10 કે 15 રોપા જેવા છે કે જે આ ટાઈપની પ્રોબ્લેમ છે કે અંદર ગોટી સેટિંગ નથી. હાલ ફૂલ દેખાય છે પણ ગોટી બહુ ઓછી છે. અંદર તમે ડ્રોપિંગ પણ જોઈ શકો છો મારા બગીચાનું કે અંદર બહુ ડ્રોપિંગ થયું છે, ગોટી પણ ખરી છે અને ફ્લાવરિંગ પણ બહુ ખર્યું છે, અંદર નર પણ છે. હવે આપણે વાત કરવાના છીએ કે જે લોકોને રોપા ઉપર ખાલી 20 કે 30 ગોટી જ છે તે લોકોને હવે ઉપર વધારે પડતી આપણે 150 ગોટી કરવી પડશે, પણ 150 ગોટી બને તેવું લાગતું નથી. કેમ કે છૂટ ઉપર સેટિંગ આવશે તો છૂટ ઉપર સેટિંગમાં ગોટી બનશે નહીં એટલી બધી. એટલે હવે આપણે અંદર જેને 20 કે 30 ગોટી છે અને એમાં પણ રોગ ચાલુ છે હાલ, તો એ લોકોને હાલ એવું કરવું પડશે કે જો શક્ય બને તો 10 તારીખ પહેલી, નવમા મહિનાની 10 તારીખ પહેલી ઇથરાઇલ લઈ શકે છે, નહીં તો 30 ગોટી કે 40 ગોટીમાં આપણું સેટિંગ થશે નહીં. એના હિસાબે આપણે નવી ગોટી માટે ઇથરાઇલ તો મારવી જ પડશે. અને એમાં પણ એવું બને છે કે કદાચ ગરમી ખેંચાય તો સેટિંગ પણ આવી જાય, પણ ન પણ આવે. પણ હાલ આ પરિસ્થિતિમાં જો આપણે 30 ગોટી ઉપર બેઠા રહીશું તો કદાચ ખર્ચો વધશે અને સેટિંગ પણ ના આવે. તો હવે આપણે એ વાત કરવાના છીએ કે <clears throat> તમારે ઇથરેલ લઈ લેવું તો સારું, મારા માનવા પ્રમાણે એ સારું કહેવાય. કેમ કે હવે ખર્ચો વધવાના બહુ ચાન્સ છે, કેમ કે રોગ ચાલુ છે એટલે સ્પ્રે તો મારવા જ પડશે જો ગોટી હશે તો. હવે આપણે જે વાત કરી તે રીતની 30 ગોટીવાળી, જે લોકોને 100 ગોટી છે તે લોકોને સાઈઝ બનશે એટલે ખર્ચો પણ નીકળી જશે અને સારું એવું બેનિફિટ વધશે. પણ બીજું કે હવે આપણે જેને 30 ગોટી છે એને તો કાંઈ નીકળવાનું નથી, ખર્ચો પણ કદાચ ના નીકળે અને એવું બની શકે. પણ બીજું કે હવે મારા માનવા પ્રમાણે એ લોકોને ઇથરાઇલ તો લઈ જ લેવું જોઈએ. અને મેં જોયું છે કે 3-4 વર્ષથી એવું બને છે કે જે લોકો બીજા મહિનામાં ઇથરેલ મારે છે અને માલ વેચીને પાછી નવમા મહિનામાં ઇથરેલ લે છે, તે લોકોને 3-4 વર્ષથી સારું એવું સેટિંગ આવી જાય છે.
એટલે હવે આપણે એ હિસાબે ચાલીએ તો એવું લાગે છે કે સેટિંગ તો આવી જ જશે. તો સેટિંગ આવી જાય, પણ જે લોકોને 30 ગોટી છે ને ઇથરેલ લગાવવાની છે તે લોકોને પહેલું એવું કરવું પડશે કે આપણે 2 કિલો 200 લીટર પાણીમાં 2 કિલો 05234 અને 2 કિલો 0050 આનો ઉપર સ્પ્રે કરવો. એ સ્પ્રે કર્યા પછી 5 દિવસ પછી જ ઇથરેલ લેવું. એના હિસાબે રોપાની તમે જોઈ શકો છો કે આ છૂટ છે ને તે કડક થઈ જાય અને અહીંયા કોળી પત્તી છે, આના પત્તા ખરતા નથી, એટલે આ બધું કડક થઈ જાય ને તો પત્તી પણ ખરી જાય. એટલે એ રીતનો આપણે સ્પ્રે કરીને 5 દિવસ પછી ઇથરેલ લગાવી અને જેમ બને તેમ 10 તારીખ પહેલી ઇથરેલ લઈ લેવી. નકે વધારે મોડું કરશો તો કદાચ ઠંડી વહેલી આવે તો સેટિંગ પાછું નહીં આવે. એના હિસાબે આપણે ઇથરેલ થોડી વહેલી લઈ લેવી. અને બીજું કે હવે આપણે જેને 150 ગોટી રોપામાં છે તેને શું કરવું? 150 ગોટી છે, જેને 100 ઉપર 100 પ્લસ જેને ગોટી છે તે લોકોને હાલ જળદાગની પ્રોબ્લેમ ચાલુ થઈ છે અને પૂંછડીઓ ટપકી પણ ચાલુ છે. એટલે હવે ગોટીમાં પૂંછડિયાની શક્યતા તો ઓછી છે, ફૂલ હશે તો કદાચ પૂંછડીઓ આવી શકે. તો હવે આપણે એની અંદર એવું કરવાનું છે કે જમીનની અંદર આપણે કોસાઇડ 3000 આપવાનું છે. 1000 રોપાએ આપણે 600થી 700 ગ્રામ કોસાઇડ 3000 આપવું, જેના લીધે જળદાગની પ્રોબ્લેમ થાય નહીં. અને બીજું કે હવે જેને ઉપર સ્પ્રે કરવાનો છે તેની આપણે વાત કરશું. આપણે સ્પ્રેની વાત કરી તે કે 200 લીટર પાણીમાં ઇમ્પ્રેશન 250 ગ્રામ નાખીને ઉપર સ્પ્રે કરવો. અને બીજું કે ઉપર સ્પ્રે કરવાની અંદર આપણે અંદર નીમ ઓઇલ પણ 200 લીટર પાણીમાં 300થી 400 ml આપણે નીમ ઓઇલ લઈ શકીએ છીએ. અલગ અલગ કંપનીના આવે છે, એના અલગ અલગ માપ હોય છે. જે કંપનીનું તમે લો એ રીતનું આપણે અંદર માપ નાખવાનું થશે નીમ ઓઇલનું. એટલે શું છે કે થીપ્સ નુકસાન ઓછું કરે. અને હવે બીજું કે આપણે જે કોસાઇડ 3000ની વાત કરી તે ટપકમાં ચલાવી દેવું. એના 2 દિવસ પછી આપણે જમીનની અંદર રૂટમાં રૂટ બનાવવા માટે માઇકો રાજા આપવાના છે. એની અંદર આપણે નેચર ડ્રીપ પણ લઈ શકીએ છીએ અને બીજે કોઈ કંપનીના પણ માઇકો રાજા લઈ શકીએ છીએ, જેના લીધે રૂટ પાછા ચાલુ થઈ જાય. વરસાદના લીધે રૂટ ડેમેજ થયા હશે. હવે બીજું કે આપણે જ્યારે વરસાદ આવે અને વરસાદ પૂરો થાય ત્યારે હાલ નક્ષત્ર પહેલાં મઘા નક્ષત્રનો વરસાદ હતો અને હવે પૂર્વા નક્ષત્રનો વરસાદ છે. એટલે વરસાદના નક્ષત્રને પ્રમાણે હાલ ખારા પખ કહી શકાય. એટલે બીજું કે ખારા પખનો વરસાદ ગયા પછી આપણે જમીનની અંદર 10 મિનિટ પાણી આપી દેવું. જે પાણી આપણે આપીશું એના લીધે જે ખારા નક્ષત્રનો વરસાદ થયો છે એના પછી જો પાણી આપીએ ને તો રોગની શક્યતા બહુ ઓછી રહે છે. અને આ મેં મારી જાતે જ અનુભવ કરેલ છે. 3-4 વર્ષથી હું આ રીતનું કરું છું અને મને સારું એવું રિઝલ્ટ મળે છે, જેના લીધે રોગનું પ્રમાણ બહુ ઘટે છે. અને તમે જોઈ પણ શકતા હશો વિડીયોની અંદર કે આપણા રોપામાં ક્યાંય હજી રોગ નથી બિલકુલ.
આખો બગીચો. અને એવું નથી કે હું વિડીયોમાં જ બોલું છું, તમે મારી વિઝિટ પણ કરી શકો છો પ્લોટની અને તમે જોઈ શકો છો કે કઈ રીતનું સેટિંગ છે, કઈ રીતનો રોગ છે કે નહીં. ને કે શું વિડીયોમાં તો બધા કહેતા હોય છે કે રોગ નથી, રોગ નથી, પણ રૂબરૂ જોઈએ તો ખબર પડે. બીજું કે આપણે જે વિઝિટની વાત કરી તે રીતની કે આપણા કોમેન્ટ બોક્સમાં તમારે કોમેન્ટ કરવી અને કોમેન્ટ કરશો તો હું તમને એડ્રેસ પણ મારું આપી દઈશું અને મોબાઈલ નંબર પણ આપશું, તમે કોમેન્ટ કરશો એટલે. અને મારો વીડિયો બધા લોકોને તમારે શેર કરવો, જેને પણ દાડમની માહિતી જોતી હોય તેને. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર પણ કરો અને લાઈક પણ કરતા રહેજો, કોમેન્ટ કરજો.